હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું કાકડી ચાટ. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો જોઈ લઈએ રેસીપી. સૌપ્રથમ મેં અહીંયા બે ખીરા લઈ લીધા છે. હવે આ ખીરામાંથી આગળ અને પાછળના ભાગ આપણે કાપી લેવાના છે. એક છાલ ઉતારવાના ચાકુની મદદથી આપણે આ રીતે છાલ ઉતારી લેવાની છે. એક બાજુ છાલ ઉતારી થોડો પાર્ટ કોરો રાખી પછી પાછું છાલ ઉતારશું આપણે. આ રીતે થોડી ખીરામાં ડિઝાઇન બની જશે. આ જ રીતે આપણે બીજા ખીરામાંથી પણ છાલ ઉતારી લેવાની છે. છાલ ઉતરી જાય એટલે આપણને ગમે એવા ગોળ ગોળ આપણે તેના પીસ કરી લઈશું. મેં અહીંયા મોટા પીસ રાખ્યા છે જેથી સ્ટફ કરવાની મજા આવે. આ રીતે આપણે એક ચક્કુની મદદથી વચ્ચેથી બીજ કાઢી લેવાના છે. એકદમ નીચે સુધી નથી કાઢવાના, થોડો પાર્ટ રહેવા દેવાનો છે. આવી રીતે આપણે બધા જ પીસમાંથી બિયા કાઢી લેવાના છે. તમારી પાસે ચાકાથી ના કાઢી શકો તો આ રીતે કોઈ ચમચી લઈ તેના પાછળના પાર્ટથી પણ તમે કાઢી શકો છો, તેનાથી પણ ઇઝીલી નીકળી જશે. હવે આ કાઢેલા બીજને આપણે એક વાસણમાં લઈ લેશું. આ બધા જ પીસ સાઈડમાં ગોઠવી હવે આપણે 2 નંગ ટમેટાં અને 3 નંગ ડુંગળી લીધેલ છે. તમે તમારા જરૂરિયાત મુજબ વધારે ઓછું લઈ શકો છો. હવે આપણે તેના છાલ કાઢી તેને આપણે એકદમ ઝીણી સમારી લેવાની છે. ડુંગળી સમારાઈ જાય એટલે ટમેટાનો ઉપરનો પાર્ટ કાઢી આપણે તેને પણ એકદમ બારીક સમારી લેવાનું છે.
ખીરાના બીજ કાઢેલા હતા તે જ બાઉલમાં આપણે આ સમારેલા ડુંગળી અને ટામેટાં પણ ઉમેરી દઈશું. તેમાં આપણે બ્લેક સોલ્ટ અડધી ચમચી જેટલું, અડધી ચમચી ધાણા જીરું, 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલો ગરમ મસાલો, અડધા લીંબુનો રસ અને 1 ચમચી જેટલો ટોમેટો કેચઅપ ઉમેરી દઈશું. તેમાં થોડા ધાણા ભાજી ઉમેરી બધું સારી રીતે મિક્સ કરી લઈશું. આમાં તમે સિંગદાણા પણ ઉમેરી શકો. હવે આમાંથી આપણે એક પીસ લેતા જઈ ચમચીની મદદથી આ રીતે થોડું પ્રેસ કરી અને આપણે ભરતા જવાનું છે. આ રીતે આપણે બધા જ પીસ ભરી લેવાના છે. બધા ભરાઈ જાય એટલે તમે એક પ્લેટ, ડીશ ગમે તેમાં તમારે સજાવવું હોય તેમાં તમે ગોઠવીને રાખી દો. બધા ગોઠવાઈ જાય સારી રીતે એટલે આપણે તેના પર ઝીણી નાયલોન સેવ ઉમેરી દઈશું. ત્યારબાદ તેના પર આપણે ધાણા ભાજીથી ગાર્નિશ કરીશું. તો ગરમીમાં મજા આવે એવી સરસ મજાની કાકડી ચાટ તૈયાર છે. તમે પણ જરૂરથી ઘરે ટ્રાય કરજો, ખૂબ જ સરસ લાગે. આવી જ રીતે નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.